તારું અળગું કર્યું તને જપે સારી ગાર. શબ્દ એક શોધો ત્યાં સહિતા નીકળે, કુવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે, અને હજી ધબકે લક્ષ્મણની રેખા કે જ્યાં રાવણ જેવા બીતા બીતા નીકળે. કારણ કે આ ધરતીમાં બોલવું કાઠી કુળ ઉજ્જવળ તન વધારણ વાના, અન સંભારે સુખ ઉપજે દુઃખ ભંજન દાના. અરે જીલાણેથી જાગવે અને સાજા કરે શરીર, પછી જડિયલ હોય જંજીર દુઃખ ભાંગે દાનો. અહીંથી જાજુ સેટું નથી જવાનું. નાગધરાનું પાદર એક જોગી છે, એ શમશાનમાં આવીને ઉતારો કરે છે. એક દી, બે દી, ત્રણ દિવસ, ત્રણ ત્રણ દિવસ થયા એટલે કોઈ માણસે પૂછ્યું કે બાપજી, અહીં ત્રણ દીથા તમે બેઠા છો, એક શબ્દ બોલતા નથી, કઈ તમારી ટેલ છે? અને તે દી એ જોગી એટલું જ કીધું કે મારે 100 રૂપિયાની ટેલ છે. અને ત્યારે એ સમય એવો હતો કે 2 રૂપિયા ભેગા ન થાય અને 100 રૂપિયા કઈ રીતે દેવા? કે બાપજી, અમારે ગામધણી ઘેરે નથી, જો એ આવી જાય તો તમને 100 રૂપિયા કરી દઈ, તો તમારે મને પૂછવું નતું. અને તેથી એ જોગીએ હાથની માલિપા છીપીઓ લઈ અને પોતાના શરીરની માલિપા શીરા કરવા માંડ્યો. એ સિરકા કરતો જાય અને એટલું કીધું કે હવે છે ને આ નાગધરા છે ને ભડકે બળશે. તમે વિચાર તો કરો, એક સાધુ શ્રાપ દઈને જાય અને 3 દિવસની માલિપા નાગધરા ભડકે બળશે. અને આ વાત છે હરસુરવાળાને ખબર પડી. હરસુરવાળા આવી અને ચલાળા સીધા જ આવીને કીધું, આરતીનું ટાણું, આપા દાનાની આરતી થાય છે, બોલતા નથી. પછી સત્સંગ કરતા કરતા બધાય વૈયા જાય છે. કીધું કે હરસુરવાળા, કઈ મનમાં મૂંઝવણ છે? કે બાપુ, અમારા ગામની માલિકા એક જોગી આવ્યો હતો. તો કે જોગીએ હરાપ અમને દીધો કે 3 દિવસની માલિપા તારું ગામ છે ભડકે બળશે ને આજ ત્રીજો દિવસ છે અને હાંજ પડી ગઈ છે, કદાચ મારું ગામ ભડકે નહીં બીળું હોય ને. તેથી આપા દાનાએ કીધું કે હાલે અંજળી અને ગામ બહાર માથે છાંટા નાખ. સાહેબ, એ હજી નેવા હેળગાતા ની છાંટા અહીંથી નાખ્યા, એ નાગધરાના નેવા બળતા હતા એ બંધ થઈ ગયા. અને પછી હરહુરવાળા છે નાગધરાના પાદરની માલિકા આવ્યા, કીધું ગામમાં કઈ નુકસાની? કે બાપુ ઓલી બાજુ છે નેવા થોડીક નીણ હળગી હતી, પણ ક્યાંકથી વરસાદ આવ્યો ને એટલે આ નેવા છે ને હળગતા બંધ થઈ ગયા હતા. આ સંત છે એટલે કેવું પડે, ઝીણાલેથી જાગવે સાજા કરે શરીર, હવે જડિયલ હોય જંજીર, અમારે દુઃખ ભાંગે દાનો ભગત. હવે જાજો સમય લેવો નથી અને ધીરજ બારોટને વિનંતી કરું, આવો આપને મોજ આવે. માથી કોઈ મોટું નહીં, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, આ તો અંબાના ગળાલિયા. શૌર્ય રસ ક્ષત્રિયનો વાલો છે. આજે દુખી ગામમાં હોય ને તો એક ખેડૂતની એક ગાય. નાની એવી વાત કે ક્ષત્રિય કોને કહેવાય? કાશી વિશ્વનાથની બજારની માલિકા એક ચારણ અને રાજા હેલા જાય છે. ભગવાન શિવને એ અંજલિ આપે છે. જટા કટાક સમરબમ શૈલ શૃંગ સમ મિસાલ જટા જૂટ ચંદ્ર. આવો જેને કહેવાય શિવ દાદો, એને અંજલિ આપે છે. એ અંજલિ આપી અને એ ચારણ અને રાજા એ બે કાશીની બજારની માલિકા પાછા આવે, તેને એક ગાય સામે મળે છે. એટલે ચારણે એટલું કીધું, રાજાએ એટલું કીધું, ચારણ કે ગાયે ધરતીને ખખોરી ખોખારો માર્યો, માં કંઈક કેવા માંગે છે, જાવ એને પૂછો. ચારણ આવીને પૂછે છે કે માં કંઈ કેવું છે? કે હું તારો રાજા ક્યાં છે એને પૂછી જા, મારે કેવું છે. ચારણ આવે અને એટલું કહે કે ગાય એમ કહે છે, માં એમ કહે છે કે તારો રાજા હું પૂછાવે છે. અને પાછું આવીને કીધું કે માં કે ને તો કે આ ધરતીની માથે ક્ષત્રિય નથી. વિચાર તો કરી લ્યો, એક ગાય એમ કહે કે આ ધરતીની માથે ક્ષત્રિય નથી. અને તેથી ચારણ આવી અને રાજાને એટલું કીધું કે આ ગાય એમ કહે છે, માં એમ કહે છે કે આ ધરતીમાં ક્ષત્રિય નથી. અને તેથી રાજાએ એટલું કીધું કે માં કેમ તો આમ બોલશો કે આ ધરતીની માથે ક્ષત્રિય નથી? કે આ ધરતીની માથે ક્ષત્રિય હોય ને તો આ કાશીની બજારની માલિપા કાશી વિશ્વનાથની માથે ગાઉની લોહી ચડાવવા માટે મુગલોની સેના આવે છે. અને જો ક્ષત્રિય હોય ને તો અમને બસાવી લે, અમને બસાવી લે. તેથી સાહેબ એ બીજો કોઈ નહીં, મહારાણા પ્રતાપની આગલી ચોથી પેઢીએ રાણા લખનસિંહજી હતા. અને સાહેબ 51,000 આંખું કાઢી નાખી હતી મુગલોની. આ ક્ષત્રિય છે, આ રાજા છે, એટલા માટે કહેવું પડે છે. આ ધરતી છે, ધરતી માટે આજ દુખી હોય તો ગાય છે. આજે સરકાર પણ કઈ એની માથે કરી નથી શકતી. આવી ઘણી વાતો છે, પણ હવે જાજો સમય નહીં, ધીરજને હું કહું કે ભાઈ આવ, તને મોજ આવે એવો ભજન લઈ. ભાઈ ધીરજ બારોટ.